આજે આપણે કુકરમાં બનાવીશું લીલી તુવેરનું કાઠિયાવાડી શાક. અહીંયા મેં સવા કપ જેટલા લીલી તુવેરના દાના લીધા છે. લીલી તુવેર અત્યારે ખૂબ જ સિઝનમાં અવેલેબલ છે. અહીંયા દાના મેં સાફ કરીને ધોઈને તૈયાર કરી લીધા છે. સવા કપથી દોઢ કપ જેટલા પણ દાના તમે લઈ શકો છો. હવે મિક્સર જારમાં એકથી બે ટેબલ સ્પૂન સિંગદાના સાથે એક ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, એક ટેબલ સ્પૂનથી બે ટેબલ સ્પૂન જેટલી મેં મોડી પાપડી લીધી છે. તમે તેની જગ્યાએ ગાંઠિયા કાં તો શેકેલા ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે બધી સામગ્રીનો પાવડર બનાવીને રેડી કરી લઈશું. આ જે આ જે પાવડર છે તેનાથી શાકનો રસો ઘટ્ટ થશે અને ટેસ્ટ પણ સારો એવો આવશે. પાવડરને એક વાડકીમાં કાઢી આપણે સાઈડ પર મૂકી દઈશું અને એ જ મિક્સર જારમાં આપણે બે લીલા મરચાં, નાનો આદુનો ટુકડો અને દસથી બાર લસણની કળીઓ લઈ તેની પેસ્ટ બનાવી દઈશું. તો લગભગ એકથી દોઢ ટીસ્પૂન જેટલી પેસ્ટ રેડી થઈ જશે. લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. અહીંયા મેં બે નાના ટામેટાની પ્યુરી કરી લીધી છે. હવે પ્રેશર કુકરમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું. એમાં આપણે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. આ શાકમાં તેલનું પ્રમાણ ઓછું પણ લઈ શકો છો. એક ટીસ્પૂન જેટલી રાઈ, એકથી દોઢ ટીસ્પૂન જેટલું જીરું, હલકું તેને સાતળી લઈશું અને થોડું સતળાઈ જાય એટલે હાફ ટીસ્પૂન હિંગ, સૂકું લાલ મરચું, વાટેલી જે પેસ્ટ છે એ ઉમેરી પેસ્ટને આપણે એક મિનિટ જેવું સારી રીતે સાતળી લઈશું. એની કચાશ દૂર થાય ત્યાં સુધી સાતળી લેવાની છે. તો મેં મીડિયમ ફ્લેમ પર એને સાતળી લીધું. આ રીતે સારી રીતે સતળાઈ જાય એટલે ટામેટાની પ્યુરી જે કરીને રાખી છે, લગભગ અડધો કપ જેટલી છે, તે ઉમેરી દઈશું. ટામેટાની પ્યુરીમાંથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી તમારે એને થવા દેવાની છે. તો મીડિયમ ફ્લેમ પર બેથી ત્રણ મિનિટ એને થવા દીધું. હવે એક કપ મેથીના પાન, જો ફ્રેશ હોય તો ઉમેરવાના, નહીં તો સ્કીપ કરી શકો. આ શાકનો ઊંધિયા જેવો ટેસ્ટ આવશે. તમે જો મેથીના પાન આ રીતે ઉમેરશો તો બે મિનિટ જેવું શ્રિંક થઈ જાય એટલે આ રીતે તમારે સાતળી લેવાનું છે. એક ટીસ્પૂન હળદર, બે ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું ઉમેરી એક મિનિટ જેવું સાતળી લઈશું. તો આ રીતે તેલ અલગ થાય એ રીતે મેં સાતળી લીધું. જરૂર લાગે તો તેલ ઉમેરવાનું.
હવે તેમાં ફ્રેશ તુવેરના દાણા ઉમેરીશું. ફ્રોઝન તુવેરના દાણા હોય તો તમે એ પણ યુઝ કરી શકો છો. ઓછા તુવેરના દાણા હોય તો એક બટેટો પણ ઉમેરી શકો છો અને તેને સારી રીતે સાતળી લઈશું. મીઠું તમે તમારા સ્વાદ પ્રમાણે ઉમેરી શકો છો. હવે આપણે તેને બે ત્રણ મિનિટ સાતળી લઈશું. સતળાઈ જાય એટલે સાથે આપણે જે પાવડર ઉમેર્યો તે મિક્સ કરી એક મિનિટ સુધી થવા દઈશું.
એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલો
એક મિનિટ જેવું થાય અને તેલ છૂટું પડે એટલે એક ચોથાઈ સ્પૂન જેટલો ગરમ મસાલો અને મહેમાનો માટે બનાવવાના હોય તો અડધી ટીસ્પૂન કાં તો એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરી શકો છો અને એક કપથી થોડું ઉપર તમે પાણી ઉમેરી શકો.
છે અને બહુ સારો એવો ટેસ્ટ.
અહીંયા શાકમાં તમારે રસો કેટલો જોઈએ છે એ પ્રમાણે તમે પાણી ઉમેરી શકો છો. અહીંયા મેં પાણી ગરમ કરીને ઉમેર્યું છે જેથી શાકનો કલર જળવાઈ રહે. એકથી બે ટીસ્પૂન જેટલી સાકર કે ગોળ ઉમેરી શકો છો. ખટાશ બેલેન્સ થશે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. હવે ઢાંકણ બંધ કરી કુકરમાં ત્રણ વિસલ મીડિયમ ફ્લેમ પર કરી લઈશું. ત્રણ વિસલ થઈ જાય અને પ્રેશર નીકળી જાય એટલે આપણે શાક ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, શાક પરફેક્ટ એવું થઈ ગયું છે. ગરમ ગરમ શાકને આપણે પરાઠા, રોટલી કે બાજરીના રોટલા કે પૂરી સાથે પણ ટેસ્ટી એવું લાગે છે.